એમને ખેતીવાડીનો અને પશુપાલનનો. આ નાના ભગવાન કાકા, એમને ખેતીવાડીનો અને પશુપાલનનો વ્યવસાય છે ગામમાં કરે.
હવે પટોસણ, પટોસણ આવી જાય અને ખેરાલુ પણ આવી જાય. દિનેશભાઈ, આવો.
સર્વેને નવા વર્ષના રામ રામ. પટોસણ મુકામથી અમે જે ભાઈઓ પધાર્યા છે એમાં અમારા લક્ષ્મણ કાકા છે, જે ખેતી સાથે સંકળાયેલા છે. એમના બે પુત્રો, એક ટ્રેઝરી ઓફિસમાં નોકરી કરે છે અને એક આરોગ્ય વિભાગમાં નોકરી કરે છે, લક્ષ્મણ કાકા. આ મારા પિતાશ્રી છે ગેમરભાઈ, જે ખેતી સાથે સંકળાયેલા છે. જયંતિભાઈ છે, જેમનો ખેતીનો વ્યવસાય પણ છે અને બારી બારણાના જે એલ્યુમિનિયમ સેક્શનનો વ્યવસાય પોતે એમની દુકાન છે. એમના નાનાભાઈ રમેશભાઈ છે, એમનો પણ એલ્યુમિનિયમ સેક્શનનો વ્યવસાય છે, સાથે ખેતી સાથે પણ સંકળાયેલા છે. એમના નાનાભાઈ ધોળાભાઈ છે, એ પણ ખેતી સાથે સંકળાયેલા છે અને એમની પણ પોતાની એક દુકાન છે. વાઘજીભાઈના પુત્ર છે, જેમનો અભ્યાસ ચાલુ છે, હજુ ડિપ્લોમા એન્જિનિયરિંગ ચાલુ છે, હે ને? એન્જિનિયરિંગ ચાલુ છે. વાઘજીભાઈના નાના પુત્ર છે, એ પણ અભ્યાસ એમનો ચાલુ છે. જયંતિભાઈના પુત્ર છે, એ પણ અમદાવાદ મુકામે અભ્યાસ કરી રહ્યા છે અત્યારે. ધોળાભાઈ હમણાં જે દુકાનમાં કામ કરે છે, એમના નાના પુત્ર છે, એ પણ અભ્યાસ કોલેજ કરી રહ્યા છે ખેરાલુ.
ખેરાલુથી. મારું નામ વિપુલભાઈ જગુભાઈ. હું સુદરાસના હાઈસ્કૂલમાં પ્રિન્સિપાલમાં છું. આ મારો દીકરો છે શિવમ વિપુલભાઈ. જોડે મારા કાકાના દીકરા છે પ્રવીણભાઈ તળસીભાઈ, જે ખેતી કામ કરે છે.
હવે પરિચય બધાનો પૂરો થયો છે. તમે છો તો લાગે છે ઉપવન આજે, ચિતારાનું સંપૂર્ણ ચિત્ર જ જાણે. તમે જો ના હો તો બધા કહી ઉઠે કે આયોજકોની ક્યાંક કસર રહી ગઈ છે. કાર્યક્રમ આગળ ધપાવતા આપણે આપણા બગલા પરિવારમાંથી જે જે નોકરિયાતો છે અને અહીંયા આવ્યા છે અને હાજર છે, એવા દરેક બંધુઓનું આપણે સ્વાગત કરવાના છીએ. સ્વાગત કર્યા પહેલા એક ખૂબ આનંદની વાત અને ત્યાગના ભાવનાની વાત કરું છું. ચા પીતા પીતા આપણે બધી વાત સાંભળવા જેવી છે. આપણા બગલા પરિવારમાં બનેલી એક ઘટના છે, ત્યાગની ભાવના. આપણા બગલા પરિવારમાં ડેલ ગામમાં સાસરે આવતી અને વસરામભાઈ કેસરાભાઈના ધર્મપત્ની એવા બેન શ્રી વનીબેન હરસંગભાઈ ફોક, તેઓનું પિયર નાની પાવડ થાય છે. ભગવાનને ગમ્યું તે ખરું, પણ એમને પોતાને બેન નથી, ભાઈ નથી અને હમણાં થોડા સમય પહેલાં મા બાપ પણ ગુજરી ગયા છે. હવે નાની પાવડમાં એમના પિયરમાં એક જ એકલા બેન છે ને એમને એમના બાપ દાદાની મિલકત 35 વીઘા જમીન આવેલી છે, 35 વીઘા જમીન. હવે જ્યારે એમના બાપુજીને ગુજરી ગયા ત્યારે આ દીકરીને પૂછવામાં આવ્યું, મારે ઊભા થઈને વાત કરવી પડે એવી ઘટના છે. જ્યારે આ બેનને પૂછવામાં આવ્યું, વની બેનને, કે આ મિલકતનું શું કરવું, તો એમના વિચારોને વ્યક્ત કરતા એક જ ઝાટકે એમના પિયરમાં જઈ અને અહીંયા ડેલ ગામમાંથી એમના જે પતિ છે વસરામભાઈ, આપણા બગલાના દીકરા, એ પણ એમના વિચારો સાથે મળી અને વનીબેને એવો નિર્ણય કર્યો કે મારા જે કાકાના દીકરા છે એમને 25 વીઘા જમીન તમે લઈ લો, મારે એક રૂપિયાની અપેક્ષા નથી. એમના કાકાના દીકરાઓને 25 વીઘા જમીન આપી દીધી, બાકીની 10 વીઘા જમીન વધી છે તો એમને જાહેર પણ કરી દીધું છે કે મારે સમાજની કોઈ વાડી થાય કે ગૌશાળા થાય કે કોઈ પણ સમાજનું સારું કાર્ય થાય તો એ 10 વીઘા જમીન મારે અર્પણ કરી દેવી છે, મારે પિયર પક્ષ તરફથી કોઈ જોઈતું જ નથી. એટલે એવા વનીબેનને વિનંતી કરું કે તેઓ સ્ટેજ ઉપર આવે અને સાથે વસરામભાઈ પણ આવે. એક હાથે તાળી ન પડે. એમના મેલથી વસરામભાઈ અને વનીબેન આવો. આપણે જીવરાજબાને વિનંતી કરીએ કે તેઓનું સાલ ઓઢાડીને સ્વાગત કરે.
આજે આ નાની વાત નથી, 35 વીઘા જમીન એક મિનિટમાં આપી દેવી એ નાનો નિર્ણય નથી. આ સમાજનો એક ઉત્તમ દાખલો છે અને ખૂબ ધન્યવાદ એ દીકરીને, એ માતાને કે એને આવો નિર્ણય કર્યો છે, એક ત્યાગની ભાવના કરી છે. આ તબક્કે આપણે ખૂબ તાળીઓથી એમને વધાવીશું. જીવરાજબાને વિનંતી કરું કે સાલ ઓઢાડી એમનું બંનેનું સ્વાગત કરે, સન્માન કરે. બીજી એક સાલ આપજો ભાઈ. આ દાખલો મારે એટલા માટે કહેવાનું મન થયું કે નાની નાની બાબતમાં એક જેઠા માટે ભાઈઓ ઝઘડતા હોય છે, એક સામાન્ય વાતમાં પોચ ઇટાળીના ટુકડા બદલે લડતા હોય છે. એટલે આ કહેવાનું મારો અર્થ એ છે કે ત્યાગની ભાવના કેળવજો અને ખૂબ સરસ આવી દીકરીઓને ખરેખર ધન્યવાદ. સમાજને એક દાખલો પૂરો પાડ્યો છે, એવી દીકરીને આપણે વંદન કરીએ છીએ આજના તબક્કે અને કાર્યક્રમને આગળ ધપાવીએ છીએ. હવે સન્માનનો જે કાર્યક્રમ આપણે કરવા જઈ રહ્યા છીએ, નોકરિયાતોનું સન્માન. હવે જે મિત્રો હાજર છે એ બરાબર છે, પણ બધાના આપણે પહેલાં નામ બોલી લઉં છું કે આપણા બગલા પરિવારમાં 14 ગામમાં કેટલા નોકરિયાતો છે એ બધાના નામ જણાવું છું. Raneshri Nilabhai Bhikhabhai Chaudhary, senior executive, Amul dairy, Gandhinagar. Okhabhai Jakshibhai Patel, મુખ્ય જીવન વીમા સલાહકાર, LIC of India, Gandhinagar, જેઓ ડીઓ તરીકેનું કામ છે અને 31 એજન્ટો સાથે થરાદ પંથકમાં 4000થી વધુ પોલિસી ધરાવે છે. એટલે થરાદ જિલ્લા આજ બન્યો છે તો કદાચ થરાદ જિલ્લા ખાતે પહેલા નંબરનું કામ જો એલઆઈસીનું કરતા હોય તો આપણા બંધુ એવા ઓખાભાઈ કરી રહ્યા છે. ખૂબ ધન્યવાદ. ત્રીજું નામ છે નવીભાઈ કાનાભાઈ ચૌધરી, એ વનરક્ષક, વન વિભાગ, જુનાગઢ. જેઠાભાઈ જક્ષીભાઈ પટેલ, એ ઓખાભાઈના નાનાભાઈ છે, એ પોલીસ કોન્સ્ટેબલ છે, Ahmedabad Navrangpura. Pravinbhai Kanabhai Chaudhary, commissioner office, જમીન વિભાગ, ગાંધીનગર. હવે આ રાણેશ્રી એટલે એક જ ઘરમાંથી આજે 5 ઘર અને પાંચે ઘરમાંથી બધા નોકરિયાત, એટલે એક ઉત્તમ નમૂનો આપણા માટે અને એમની મહેનતને પણ દાદ આપવી પડે કે ખૂબ સંઘર્ષ કર્યા પછી રોણેશ્રી ગામ તમે જો ને તો તમે એમ કહો કે આટલું છેલ્લે છે, રાજસ્થાનની બોર્ડર આવી છે, ત્યાં બેઠા પણ આટલો સારો વિકાસ કરવો, સારા દરેકે ધંધા રોજગાર અને નોકરીમાં સેટ થવું. હવે આમાંથી જે હાજર હોય એ સ્ટેજ ઉપર આવે એવું આપણે સ્વાગત કરી દઈશું. હા.
વડનગરથી પરબતભાઈ અમીરભાઈ, દલરામબા અને ચોટીલથી ખેમાબા વખાભાઈનું આપણે મોમેન્ટ આપીને સ્વાગત કરીશું. એ મોમેન્ટ આપજો. એક વધારે આવશો તો ચાલશે, બધાનું નામ મને આવડતા ના હોય, કદાચ કોઈને આવવું તો આવી શકાય. હા, કહેવામાં આવે એટલે આમ ફરી જજો, આમ ફરી જજો, ભાઈ ફોટો લેજો. હવે ચોટીલમાંથી વિક્રમભાઈ અમરાભાઈ, તેઓ માધ્યમિક શાળામાં સેવક તરીકે સેવા આપી રહ્યા છે, તો તેઓને પણ વિનંતી કે સ્ટેજ ઉપર આવે. પ્રેમાભાઈ ચાત્રામાંથી, રાજાભાઈ રત્નાભાઈ, રાજા કાકા આવજો, જીતાભાઈ આવો, ભાઈ શ્રીનું સ્વાગત કરજો. હવે બેડા ગામ નવીનભાઈ જીવરામભાઈ, ક્લાસ 2 અધિકારી, નર્મદા વિભાગ, સુરેન્દ્રનગર. હિતેશભાઈ વાઘાભાઈ, પીઆઈ પાટણ. દીપકભાઈ કરશનભાઈ, પોલીસ અમદાવાદ. ખેમજીભાઈ મુળાભાઈ પોતે આર્મીમાં ફરજ બજાવે છે. પ્રકાશભાઈ જીવરાજભાઈ, બનાસ ડેરી પાલનપુર. આ જે મિત્રો હાજર હોય, નવીનભાઈ અને ભાઈ શ્રી દીપકભાઈ, આવો આગળ આવો. બધા વડીલો નવા નવા આવો, ગંગાપુરામાંથી આવો, વિપુલભાઈ આવો, આવો નવા વડીલો આવો, પાંચેક વડીલો નવા આવો બધા. બા આવો કે તમે બા ઉભા તો, ઉભા તો, ઉભા તો બા, ઉભા તો, અરે ઉભા તો થો, અરે એકાદ વાર આવવું પડે તમારે, તમે બધોથી વડીલ લાગો છો.
વડીલ છે, છોકરા નોકરીએ છે ત્રણ, એ ઘરના હા હવે પીએસઆઈમાં બે તલાટી.
ખૂબ જ સરસ બંને ભાઈઓનો. હવે ગંગાપુરા દશરથભાઈ હીરાભાઈ દૂધસાગર ડેરી, વિજયભાઈ રમેશભાઈ પશુ ડોક્ટર, રાજેશ માનસંગભાઈ આર્મી, મનોજભાઈ કરશનભાઈ પોલીસ પાટણ, મધીબેન રમેશભાઈ શિક્ષિકા અને કુંદનબેન પ્રતાપભાઈ સાગર ડેરી. સંજોગ વસાત એમાંથી કોઈ પણ હાજર નથી. દૈયપ દિનેશભાઈ કાજાભાઈ પોલીસ, રવજીભાઈ કાજાભાઈ આર્મી. છે બે મિત્રોમાંથી હાજર? સારું. આજાવાડા અશોકભાઈ ગણેશભાઈ બનાસ ડેરી પાલનપુર, કાનપુર ખાતે નોકરી કરે છે. અશોકભાઈ પણ હાજર નથી. વડનગર નિકિતાબેન અમથાભાઈ બનાસ ડેરી પાલનપુર, સચિનભાઈ સવાભાઈ બનાસ ડેરી પાલનપુર. છે હાજર કોઈ? સુબાપુરામાંથી ધાર્મિકભાઈ અમથાભાઈ આવે છે? ધાર્મિકભાઈ સુબાપુરાથી નથી આવે ને? ઓકે. ખેરાલુથી વિપુલભાઈ જગુભાઈ દેસાઈ હાઈસ્કૂલ સુદ્રાસણ આચાર્ય ઈડર સાબરકાંઠા, હિરલ હેમંતકુમાર પ્રાથમિક શિક્ષિકા ધોરણ 6 થી 8 ઝાલોદ, નીતાબેન જગુભાઈ નર્સિંગ વિભાગ કોડા જિલ્લો મહેસાણા, હરેશભાઈ નરસિંહભાઈ દૂધસાગર ડેરી સહયોગ વિભાગ. ખેરાલુમાંથી વિપુલભાઈ છે, તેઓ શ્રીનું સ્વાગત. આવો વડીલો, ચોટેલમાંથી આવો, ઉભા થાઓ. બેડામાંથી આવો, બેડામાંથી, દૈયપમાંથી આવો, ડેલમાંથી આવો, ડેલમાંથી. વસરામબા આવો કે આ વસરામબા લાવો એકવાર, ના આવે તો ઉપાડી લાવો.
હેલો, પટોસણ. પટોસણમાં જિજ્ઞેશભાઈ વીરજીભાઈ શિક્ષક તરીકે, દીપકભાઈ બાબુભાઈ તલાટી, નરેશભાઈ લક્ષ્મણભાઈ સબ ઓડિટર પાટણ, કમલેશભાઈ લક્ષ્મણભાઈ ફૂડ વિભાગ ક્લાર્ક પાલનપુર, હરેશભાઈ દોલાભાઈ શિક્ષક જગાણા, ભરતભાઈ નરસિંહભાઈ બનાસ ડેરી પાલનપુર, રગજીભાઈ સામળભાઈ ડીવાયએસપી ગાંધીનગર, લાલજીભાઈ સામળભાઈ પીઆઈ કચ્છ વિભાગ, વિનોદ કેમરભાઈ શિક્ષક ધાનેરા, દિનેશ કેમરભાઈ શિક્ષક ભદ્રામલી ડીસા અને વંદના ભવનભાઈ શિક્ષક તરીકે આગથળા. જે હાજર હોય બધા આવી. વંદનાબેન. બે બહેનો પણ આવે, સામેથી બે બહેનો પણ આવજો, તો વંદનાબેનનું પણ આપણે સન્માન કરીએ. આવો ડેલમાંથી ને વડનગરથી ને એમાંથી આવો, બે ચાર બહેનો આવો આગળ. પાર્વતીબેન રામદાસભાઈ આવો, આવો, ચોટીલથી પણ આવો, દીકરીઓ આવો આગળ, આપણે બેનનું સ્વાગત કરીએ. અરે ચાર પાંચ બહેનો ઊભી થઈ જવાનું, એક ખાલી બોલાય ને એટલે ઊભા થઈ જવાય, બીજાને એમ થાય કે આપણે રહી ગયા.
બે સાઈડ થઈ જતો, બે આ બાજુ આવી બે બાજુ.
પટોસણથી વંદાબેન ભવાનભાઈ અને મારી ભત્રીજી છે, શિક્ષિકામાં અહીંયા આગથળા પ્રાથમિક શાળામાં છે. દિનેશભાઈ ગેમરભાઈ આવો, હરીશભાઈ આવો, સેધાભાઈ, ભાઈ અશોકભાઈ બેડા આવો આવો, મને નામ બધાના નથી આવડતા. ભાઈ વડનગરથી આવો, રમેશભાઈ આવો, ચોટીલથી ભાઈ આવો, આવો બધા મિત્રો આવો, વધારે આવશો એમ મજા આવશે એમ. આપણે બધા સાથે મળીને દરેકનું સન્માન આપણે કરીએ.
હવે દરેકને વિનંતી કરું કે પણ આવેલ નથી.
ના, નથી આવે.
હા, સુબાપુરા નામ બોલ્યું છે પણ ભાઈ હાજર નથી. હવે અહીંયા નોકરી કરતા હોય પણ સંજોગ વસાત કદાચ અમારાથી ક્ષતિ હોય અને કંઈનું નામ ન બોલાણું હોય તો સ્વેચ્છાએ આવજો, એમને અમે વધાવી લઈશું, સ્વાગત કરીશું. કોઈ પણ બાકી રહી ગયો હોય તો આવજો.
અહીં બેઠેલામાંથી કોઈ સહકારી માળખામાં પોતાના ગામની અંદર સેવા સહકારી મંડળી હોય, દૂધ મંડળી હોય કે તેલેબિયા મંડળી હોય અને મંત્રી તરીકે જવાબદારી નિભાવતા હોય તો સ્વેચ્છાએ આગળ આવશે. સેવા, દૂધ અને તેલેબિયા મંડળની અંદર મંત્રી અથવા ચેરમેન તરીકે જવાબદારી નિભાવતા હોય તો એ આગળ આવે અને પોતાનું સન્માન સ્વીકાર કરશે. અને હરસિંહભાઈને વિનંતી કરીશ, હરસિંહભાઈ દઈ, જે પોતે શિક્ષક છે અને પોતાની સંસ્થા ચલાવે છે. કોઈ હોય મેં કીધું એમાંથી સહકારી સંસ્થામાં ચેરમેન કે મંત્રી હોય તો સ્વેચ્છાએ આગળ આવો અને પોતાનું સન્માન સ્વીકાર કરશો.
યમરાજભાઈ વાલાભાઈ, ભાઈ આગેવાન થયા તો આપવું જ પડે. ભાઈ હસમુખ કાકા, તમે મંત્રી નથી તો આવો કે મેં કે વાતના જે નામ ઘટાઈ નાખો. આવો વડીલોમાંથી આવો. હા, સાલથી આવો. સેવા સહકારી વડનગરમાં પોતે ચેરમેન અમથાભાઈ છે. વડનગર બધું લીધું જ છે તમે. હરસંગભાઈ, મોખાભાઈ, તમે યમરાજભાઈનું સ્વાગત કરજો.
સેવા સહકારીના આગેવાન એવા ભાઈ શ્રી. હવે ચોટીલથી આપણે ધોરણ 10 અને 12ના જે ભૂલકાઓનું લિસ્ટ મંગાવ્યું હતું એમાં બે નામ આવ્યા છે ફક્ત. ચૌધરી સેજલબેન ભૂરાભાઈ ધોરણ 10માં 84% સાથે ઉત્તીર્ણ છે. એ દીકરી આવે સ્ટેજ ઉપર. ચોટીલ. માતા બહેનોને વિનંતી કે તમે પણ આવો, બે ત્રણ માતાઓ આવો આ દીકરીનું સ્વાગત કરવા માટે. બાકી હોય એમાંથી આવો બધા, ઊભા તો બે ત્રણ જણા ઊભા તો ગમે તે આવો. વડનગરથી આવો, વડનગરથી. અહીંયા આ ગાયત્રી સ્કૂલની વિદ્યાર્થી છે. હવે ખાસ સાંભળજો, ધંધા.